નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના આજવા રોડ સયાજી પાર્ક નાકા પર આવેલ ડીલક્ષ પાન નામની દુકાન પર થઈ છૂટા હાથની મારામારી. આજવા રોડ સયાજી પાર્ક નાકા પર આવેલ ડીલક્ષ પાન નામની દુકાન પાસે કમલેશભાઈ પરમાર પણ રિક્ષાના ધંધાર્થે ઊભા હોય છે, ત્યારે કમલેશભાઈ પરમારે ડીલક્ષ પાનના માલિકને પાનની દુકાન પર આવનાર ગ્રાહકને ગાડીઓ સરખી લગાવવા કહેતા ડીલક્ષ પાનના માલિકે નજીવી બાબતે કમલેશભાઈ પરમાર સાથે છૂટા હાથની મારામારી કરી. કમલેશભાઈ પરમારનું કહેવું છે કે રાત્રે પણ મોડા સુધી પાનની દુકાનવાળા ભાઈ સિરપ પીવાવાળા અને ગાંજો ફૂંકવાવાળાને બેસાડે છે.
બે નંબરના ધંધા કરે છે. ગાડી બોલાવી.
આ બાજુ આવી જાઓ, આ બાજુ ઊભા થઈ જાઓ, આવી જાઓ, આ બાજુ આવી જાઓ. હું હું શું થયું તું પહેલાથી અહીં ઊભા રહો, આના ધંધા કરે, અહીં ઊભા થઈ જાઓ.
ચરસના ગાંજો વેચે છે. બે નંબરનો ધંધો કરાવે છે.
હા, શું કરાવે છે?
ચરસ, સિરપ વાળા, ગાંજા વાળા બધા અહીં બેસીને સિરપ ને ગાંજો પીએ છે.
અચ્છા, કેટલા ટાઈમથી આ ધંધો ચાલે છે અહીંયા?
બે બે મહિનાથી. અને અમે કહેવા ગયા તો મારા મારી કઈ માર્યો.
કેટલા ટાઈમથી? અચ્છા, શું નામ છે આ ભાઈ?
આડો આડો આડો.
શું નામ છે તમારું? હા, તારું શું નામ છે ભાઈ? જીગર. તમારું શું નામ છે ભાઈ?
પરમાર કમલેશ.